નગર બે દીકરીઓ કોલેજમાંથી લાસ્ટ યરમાં હશે, છેલ્લા વર્ષમાં કોલેજમાંથી બહાર નીકળી તો બે દીકરીઓ વાતો કરતી જતી હતી. એ કે એકચ્યુઅલી તે રામાયણ વાંચી? ઓલે કે મેં બે વાર વાંચી. મારે શું છે, ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે પીએચડી કરવું ને એટલે. પૂજ્ય બાપુ એમ કહે છે કે ધર્મને ધંધો ન કરતા, મારે પીએચડી કરવું ને એટલે મેં વાંચ્યું. તો બીજી કે તે મેં પણ એકવાર વાંચ્યું, કેવું લાગ્યું? મને મજા ના આવી, બોલ, મને ન જામ્યું. કેમ? સીતાજી અભણ હશે, બોલ, નકર રામને વનવાસ હતો તો ખોટે ખોટું સાથે શું કામ હેડ્યું જાવું જોઈએ? હવે જનક જેવો બાપ છે, ટેચડા ન કરીએ યાર. ઓલે કે હું આવ તો જવું જ નહીં, પણ તું ક્યાં જનકનું સોરું છો? અને તારે હાટું સ્વયંવર ન કરવાનું હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય અમારે. ત્યાં વળી વળી બીજી કે હું આવ તો નાહી જ જાઉં. કે કેમ? તો કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ, એની કરતા તો જંગલમાં સારું. લે, આ હાટું રામાયણ લખી છે ભાઈ. પણ અમારા ભૂરાને સાહેબ કહું, 45 વર્ષે તો પૈણ્યો ભૂરો, 45 વર્ષે પૈણ્યો. હવે તમે કલ્પના કરો કે 22 વર્ષનો હતો ત્યારથી જોતો, જોવા જાતો, જોઈને આવે એટલે આપણે પૂછીએ કા ભૂરા કેટલે પહોંચ્યું, શું થયું? તો ભૂરો પાછો તોતડો, એ કે 50% એ પહોંચ્યું, 50%. આપણે કહીએ કેમ 50%? એટલે 50% કોને કહેતો ખબર? ભૂરા તરફથી હા અને હામાવાળા તરફથી ઠા મૂકી ના, એને 50% કહેતો. 50% 50% 45 વર્ષ સુધી આલી. અને પછી એક દી અમે મારી પાસે આવ્યો ને જે વાત છે, આ વરરાજાને દાંત કઢાવું. પછી આવ્યો મારી પાસે, મને કે આવી લગ્નની સિઝન, ત્યાંથી લગ્નમાંથી જ આવેલો, ત્યાં ડીજે સારા હતા, બેન્ડ વાજાવાળા. ખરેખર વરરાજા સમય બહુ સારો આવ્યો છે મારા બાપા. અમુકની ઘેરે જન્મવું ને એ પરમાત્માની પરમ કૃપા હોય તો થાય સાહેબ. અમુક બાપ મળવો એ મોટી વાત છે. હા, આનંદ છે આ. બાકી તો તમે લગ્ન પહેલા થતા, અમારા લગ્ન છે અમે જોયું આવું સાહેબ, આવું કાંઈ નહોતું, ફોટાવાળો નહોતો ને. અને એને બદલે અત્યારે તમે જોવો રાજા મહારાજા પાસે બગ્યું નહોતું ને યોગેશભાઈ, એવી બગ્યું ભાડે મળે. હે, અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો આપણા બેન્ડ વાજા વાળા પહેરે, ધમકા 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 ધમકા, કાંઈ નહીં કાંઈ નહીં. એ આમ હાલ્યો આવતો હોય ને તો આપણે સલામ મારવાનું મન થાય, કોઈક ઓફિસર હશે, ટોપો બોપો બધું. તો પડખ્યા ત્યાં અહીંયા.
શું સમય આવી ગયો છે, કેવા ડેકોરેશન અને કેટરસ વાળા કેવા પીરસવા વાળા. ડાયાબિટીસ હોય એ 10 10 ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડાય. ગગીન દીકરો થામા ગોટો વળી જાય, એ પીરસીને વહી જાય ડોય. હે કેવા કેવા બધા સાહેબ ફટાકડા એવા આવ્યા, વરઘોડિયાના નામ લખાઈ જાય. મેં જોયા એવા ફટાકડા, આકાશમાં વરઘોડિયાના નામ લખાઈ જાય. વેવાઈનું નામ લખાવતા હોય તો ખુર દિન બધું કરી જાય પાછું. કેવા લગ્ન હે, આપણને એમ થાય કે પાછા અરે કોકના લગ્નમાં હજી જાય એમ. હા, તે અમે જોવા ગયા ટૂંકમાં. એટલે મારી પાસે આવ્યો, મને કે માયાભાઈ, એ લગ્નમાં લઈ આવેલો, માયાભાઈ મને કે અમારે હામું થોડુંક જોવાય હો. તારે હામું કીધું ના જોઈ. મેં કીધું એમ નહીં માયાભાઈ, નિહાકા લાગે માયાભાઈ, કોકના પેટ ન બલાવો. એટલે મેં કીધું અમે શું પેટ બલાવી, બાય લકડો છો, અમારે જોગું ન હોય કઈ. અરે મેં તારા ઘર કુટુંબને કે અમે થોડા કઈ સંબંધ જોવા જાય અહીંયા. તારા કાકાને કે માલા તાતાનું નામ લેતાની મહેરબાની તલઈને માયાભાઈ, માલા તાતાનું નામ લેતા નહીં. માલો તાતો છે કે દુશ્મન છે? માલા દીતલાને મેં માલું વ્યવહાર કરવા મોકલ્યો, એનું તલીન વહી આવ્યો, ઈ માલો તાતો છે. હવે મારે એના થેલે કેમ જાવું? મેં તો તારા બાને કે માલા બાનું નામ લેતા નહીં, કુટુંબની એક પણ વ્યક્તિનું નામ નહીં. અરે મેં કીધું માને દીકરાનો પરણાવવાનો કેટલો હરખ હોય, અહીંયા વરના માને એટલો હરખ હોય. આ પ્રસંગ પૂરો થાય ને એટલે વરના માનો હાથ બેહી જાય. હકીકત હો, દીકરો પરણાવવાનો એ આવજો હસવાળા નો હસવાળા, કારણ કે એનો લાડકવાયો પરણે છે એટલું નહીં. એણે જેમ વિદાય લઈને આ ઘરે આવ્યા હતા એ એને યાદ આવે. આજ એવું જ પાત્ર બીજું મારા ઘરે આવી રહ્યું છે, એનું પણ એને હરખ હોય છે મારા બાપ. એટલે બહુ અદ્ભુત છે. અને મને ઘડિયાળ સામે જોતા નહીં કોઈ, મહેરબાની કરીને. હા, વરના બાપને એ બહુ ઉતાવળ હોય ભાઈ, નાના ટાઈમે પૂરું પણ મને આમ કીધું એમ ઓસમાણભાઈ કે ઉપડી છે તો હું કરી લેવું. અને આવડા એ પાછું તાન ચડાવ્યું આમાં બેઠા બેઠા, ભૂલો ભૂલો. હવે કહી દઉં એક જ મિનિટ બેસી જાવે. આવા હું લખણ પણ હું એટલે તમને કહું, તમારે ગમે ત્યારે પ્રોગ્રામમાં નહીં આવવાનું, તમે ગમે ત્યારે પાછા વયા જ આવશો. હું જ્યાં સુધી ન કહું ત્યાં સુધી ઊભા ન થતા, ભલે મિસ કોલ આવે.
મેં કીધું માને કેટલો દીકરો પરણાનો હરખ. મને કે માયાભાઈ આખા જગતની જનતાને હરખ હોય, પણ માયાભાઈ હું જે તન્યા ધોઈને આવ્યો ને ફોટો દેખાડું તો મારા મમ્મી દહીં ના પાલે કે આ તો નયા જ નીતિ તે થોડીક ભીને વાન તે ભીને વાન મેં સમજતે હે. પણ હવે તો ભીને વાનનો તો સવાલ જ નથી. બ્યુટી પાર્લર આપણે હાટું જ બન્યા છે બાપ. હે વાટા પ્લાસ્ટર કર્યા હોય એટલે થઈ જાય, ઐશ્વર્યા રાયનું પાંયસું ન આવે નહીં. ત્રીજું કહું, સોરી માફ કરજો, કોઈ પણ બહેનો તમે જ્યારે શૃંગાર કરો છો, શાસ્ત્રી પુરાવા સાથે કહું છું, એ તમે તમારો શૃંગાર નથી કરતા, લક્ષ્મીજીનો શૃંગાર કરો છો. આ શાસ્ત્રમાં છે ઉલ્લેખ. એટલે ખૂબ સારું રહેજો, ભલે થોડુંક હજી હોનું ખરીદવું પડે. મારા હું મજાક નથી કરતો. તમે જ્યારે શૃંગાર, જે આ દેશની જગદંબા પોતે જ્યારે શૃંગાર કરતી હોય ત્યારે એ પોતાને શૃંગાર નથી કરતી, એ લક્ષ્મીજીનો શૃંગાર છે, લક્ષ્મીજીની ઉપાસના છે. એટલે જેવા વ્રત કરો છો એવા કપડાં પહેરવામાં આવે, એવી સાડી પહેરવામાં આવે. હા, તો પછી અમે કારક અમુક કહેતા હોય, બાકી આ નરું સત્યા છે. હા, તમ તારે ભલે ઘડીક કપાળ બળે પણ તમે તારે નેણ કરી નાખજો રેલના પાટા જેવા, એ ઘડીક અઘરું લાગશે. એક બેન તો એટલું ઘડી તૈયાર છે, ઓલો નીચે ગાડીમાં બેઠેલો, વારા ઘડીએ ફોન કરે તો અહીંયા કે એક મિનિટ આવું છું, એક મિનિટ આવું છું. બેન આવ્યા ને ગાડીમાં બેઠા તો ઓલો કે ઉભા રહ્યો હું આવું. તે કેમ થાય કે હું દાઢી કરતો આવું. ઓલે દાઢી વધી ગઈ ક્યાં સુધી તો એને રિપેર ચાહીએ, અને દાઢી પાછી ઉગી ગઈ. બોલો. એટલે મને કે હું મારા બાને ફોટો દેખાડું, એટલે મારી મમ્મી માયાભાઈ સીધું થેબલી છે ઊંચી નથી. મેં કીધું કામ કરીને, તાર બા જેવી બોલકી હોય, તાર બા જેવી નમણી હોય, તાર બા જેવો વાન હોય એવી પસંદ કરતા, તો અમારા બાપા ના પાડે કે મેં ધંધો કર્યો તું કરતો જ નહીં. હુલ્ડરમાં આંગળી નાખી દેજે, બાકી લગ્નમાં ન જાતો બધા. ટૂંકમાં પછી મેં એને કાકાને કીધું, મેં કીધું આ વરાળું નાખે છે. મને કે માયાભાઈ તોતડો છે ને, એમ એને બોલવા ના પાડીએ, ન્યા એ બોલે, ન્યા એ તોતડો છે એટલે ઓલા હામાવાળા ના પાડે. હામાવાળા એમ કહે છે કેમ, પૂછે ખાલી કેમ છે અમારું મકાન, તક તલત તે હો. ત્યાં ઓલી દીકરી દુખણા લઈ લે, આવજે હો ભાઈ, મારા લગ્ન થાય ત્યારે મામેરું લઈને આવજે હો ભાઈ. મેં કીધું ભૂરા હું હારે આવું, એક જગ્યાએ છે જવાનું, તારા કાકાએ વાત કરી, હું હારે આવું, પણ તારે જો બોલવાનું નહીં. તો હું કે માયાભાઈ માલા લદન હોય, માલો તબન તલવાનો હોય અને હું ન બોલું તો હામાવાલા એમ ન કે મૂંગો હચે. મેં તો એક કામ કર, અંગ્રેજી બોલવાની. અમારી હાથ પેઢીમાં કોઈને અંગ્રેજી આવડે છે? આ તારીખ ન હોત તો અંગ્રેજી ભાષા જ ન હોત.
સંસ્કૃત બોલજો ઘરે, હિન્દી. તમારે જેની ભાષા મરી ગઈ એનો ધર્મ મરી ગયો, અને જેનો ધર્મ મરી ગયો એ દેશ મરી ગયો. હા, ભાષા જાળવી રાખજો, જેની જેની જે જે માતૃભાષા. પછી ગયા અમે, મેં કીધું તારે અંગ્રેજી બોલવાનું, હું તને શીખવાડી દઈ. મેં કીધું તારે બલાબલ તેમ નહીં, ઓકે, બહુ તલત નહીં, ગુડ. હા પાડી અહીંયા યસ, ના પાડ્યું અહીંયા નો. એટલું પતાવીને અમે ગયા જોવા. મેં જો ભૂરિયા શેલી ટ્રાય, આમાં ફેલ ગયો એટલે પછી જુનાગઢ ભેગા. તમને એમ કે મને થબલ તો ભલે ને 45 વલે પછી અમથી થોડું ધોવા જવાનું હોય માયાભાઈ. અમે ગયા ત્યાં, અમે જેવા બેઠા તો સાહેબ દીકરી ટ્રેમાં પાણી લઈને આવી. તો ભૂરીએ ગ્લાસ લીધો ને મને કોણી મળ્યો મારવા. મને કે પાકો પાકો. મેં તારીમાં કામવાળી છે, હું પાકો પાકો મોટા. મને કે આ તો તમે કીધું હતું ને થેલી તલાય એટલે ઉતાવળો થઈ ગયો, બીજું કઈ નથી. પાણી પીને પાછો મારા કાનમાં કે આવ્યા થેતા ને હો. હું કહું કા? મને તે જેના તામવાલા આવા લુપાલા હોય તો મેન મુદ્દો તેવો લુપાલો છે. હું કહું તું કલ્પનાના ઝાડવા કરીમાં તારી ફ્રેમ તું બનાવીમાં, તારી ફ્રેમ ઈશ્વરે કંઈક અલગ બનાવેલી છે. પછી તો દીકરીના બાપા બેઠા, રસ્તે કઈ તકલીફ નથી પડી ને? તક ના. ભૂરો બોલો, કેમ છે તમારો બધો પરિવાર? Okay, yeah yeah, alright alright. અમે વિદેશમાં જઈએ ને તો ઓલા લોકો એમ કે ઓલરાઈટ છે ને તમે બધા, ઓલરાઈટ છે ને, તમને ફાવે છે ને, તમને ગમે છે ને, તકલીફ નથી ને? મેં તકલીફ નથી તો આવ્યા, હું તકલીફ નથી ત્યાં લીધે આવ્યા ડોહા અમે. પછી ઘરે નહીં ફાવે. દીકરીનો બાપ પૂછતો હતો અમારું મકાન કેમ છે? ગુડ. પૂછી એનો જવાબ ને અંગ્રેજી સિવા ઘા નહીં. અને એનો બાપો પ્રસન્ન થયો, સાબાશ સાબાશ, આવ્યો મુહૂર્ત. અમે વાટા પ્લાસ્ટર કરાવીને જ લઈ ગયેલા હાવ, ફર્સ્ટ ક્લાસની મહેંદી બેંદી નખાવીને, કાંઈ ઘટે નહીં. એના બાપાએ કીધું બોલાવો આપણી ભૂરીને. પણ ભૂરી આવી વરરાજા, ઓહો, 140 કિલોનો દાગીનો, અને વાન પાછો કેવો ખબર, મુંબઈની બેસ્ટ બસના વર્કશોપમાં બળી ગયેલા ઓઇલનું પીપ પીડ્યું હોય, 80 હક આફ્રિકન બહેનો નીકળી હોય એક હારે, અને એનું રૂપ ભેગું કરો એવું રૂપ, અને પાછો વજન એવો ભાઈ, 140 કિલો, એક હાથમાં કીટલી, એક હાથમાં રકાબીનો ખડકલો, અને આમ જો પગ મૂકે તો અભરાએ વાસણ ખખડે, ધમમ ધમમ. આકાશમાંથી ઉતર્યા. મેં ભૂરાને કોણી મારી, જો મૂળ મુદ્દો હવે હવે આવ્યા બા. તા ભૂરો મને કે ભાદુ તો મારી ભમતા લાદે.
મેં કીધું તું ક્યાં સગાળશિયાનું સોરું છો? મને કે માયાભાઈ, રામદેવ બાબાનો બ્યુટી પાર્લરનો ભરપૂર ઉપયોગ તલવાનો મોકો મળી લ્યો છે હો, આ અવસર આવી ગયો છે મારે આંગણે. પણ હવે પછી જો ઓલી મોટી કેટલી હોય ને, મહેમાન આવે ત્યારે આપણે રજવાડી કેટલી લઈને આવું, આ ઘડીક મને કેટલી સમજી લેજો. અને તમે રાજા આમ જો તમે રાજી થતા હો તમારે ભલે વાંદરા થવું પડે. હા, તમે રાજી આમ આમ કેટલી બોલો જૂસુ પાટી ઓલા બે જણા નવા નવા આટો મારે છે, ભૂલાઈ ન જાય પછી. આવી કેટલી આ બહેનો છે ને અંદર બહાર કેટલી ધોવે, નહીંતર ખરેખર કેટલીના મોઢામાં ક્યાંક દોરી કે કાથીની દોરી આમ નાખીને અથવા ગરમ પાણી ભરીને એક બે વાર કાઢી નાખવો જોઈએ. પણ લગભગ બેનો એ સાળો ન કરે, અંદર બહાર ધોઈ લે પછી ચા ભરી દે. અમુકની ઘરે ચા પીવા જાય ને તો કેટલીનું મોઢું, એ કેટલીનું મોઢું ભાળી તો આપણી સા મરી જાય. ગોબરા છોકરા નાક ભર્યું એમ મોઢું ભર્યું અને અંદરથી ઝીણી ઝીણી ગોળીઓ નીકળે. એટલે આપણે જે ચા આવે ને આપણે વિવેકથી કહીએ ને ભાઈને પેલા આપો, ભાઈને પેલા આપો, એ વિવેક નથી, હોશિયારી છે. જે આમાં નાળસામાં હોય ભાઈમાં પેલા વયું જાય એમ. અને અમે સીધી ભૂરાને જ પકડાવ્યું, એ ભૂરાને જેવું પકડાવી રકાબી પેલી એને આપી, ભેગી કીડી આવી. હવે ભૂરો કીડી જોઈ ગયો. હવે ચા ગરમ, આમ આંગળી લાગે ચા ગરમ લાગે, કીડી તળી આવી છે, આમ આમ કરે. આમાં બેનું તમને નહીં ખબર પડે, કારણ કે તમે ફાર્મ હાઉસમાં ન ગયા હોવ ને. આમ આમ આવે. મારા રોયા પીવે ને એ વળી ધરતીને ધરીને પીવે છે. અને અમુક અમુક તો એવા છે કે ઝરણામત કહેવાય, એમાંય તુલસીના પાન નાખી જાય એટલે પવિત્ર થઈ જાય. લે તો ઓલા એ કાકાને લખણ આમ આમ કરવાના. હવે ભૂરો તો બિચારો ચા માટે આમ આમ કરતો હતો, એ કાકાને લખણ એટલે કાકે કોણી મારી કાતા કે અહીંયા સતું કરે નહીં. ખરેખર આમ જો પેલા એ દીકરોને જોવે ને એટલે દીકરો જોવા ગયા તો શું કે ખબર કે દીકરાને કોઈ વ્યસન નથી ને? કે ના. લગ્ન થઈ જાય પછી પહેલે આટે આવે ને ત્યારે હાળો જ કહેવું, તમારે મુંબઈમાં સારું મળે એવું હોય તો લેતા આવજો એકાદ. પછી હાળો બને વ્યારે શીખતા હોય પણ આ તો જોવામાં જ ખાલી ટ્રેનિંગ લે. આ ચાક આમ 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 કીડી કાઢતો હતો, એને કાકે કોણી મારી, હું આમ આમ કરે છે પીસ. અને ચાની અંદર કીડી એ અંગ્રેજી તમે શીખવાડી નહોતું એને, કારણ કે હજી મને નથી આવડતું. એટલે બિચારું ઈશારા કરે તો ઓલાને ચાની માં કઈ કીડી તો ન દેખાય, આમ રકાબી આમ આમ કરે, હજી જોવે ગરમ છે, નથી પીવી. ત્રીજી વાર ચોથી વાર હું કર્યું તેનો કાકો ખીજાણો, હું નો દીકરો હું થા મોઢામાં લઈ ભેંસને, અને ઓલો ભેંસ્યો 1.5 કલાક થા ડમડમો સડેલો. એ તાલીમાં તીલી છે, તીલી તીલી વાલી તા પીવાય? પેલા બોલવાની ના પાલે ને પાતા તે ભેંસને આ તીલી વાલી તા પીવાય, ધાધલ થાય. તા કન્યા બોલી તીલી નથી તારી ભૂતી તે. તા કન્યાની માં બોલી જોતું તું એવું ધલી ગયું લ્યો. એમ આજ બાપ જોતું તું એવું જડ્યું છે, આનંદની લહેર છે. અને આવી જ્યારે આનંદની લહેર છે ત્યારે ભાઈને ફરીવાર કહું, એના લગ્ન જીવનની ખૂબ ખૂબ વધાય અને બજરંગદાસ બાપાના કાયમ એની ઉપર આશીર્વાદ વરસતા રહે. મારે ખરેખર જેતપુર પ્રોગ્રામ છે પૂજ્ય ભાઈ શ્રીની કથામાં, નહીંતર હું 26 તારીખ સુધી અમે દેવાંગભાઈ એ જ વાત કરતા હતા, પણ દેવાંગભાઈને મેં કીધું તું ભાઈ મારો રોલ ભજવી લેજે. એટલે દેવાંગભાઈ સાગરનું કહેતો હતો, અમે ઘણી જગ્યાએ ન્યાય એવું કરતા, એ ન જઈએ કે ત્યાં હું જઈ આવતો, હું મારે ન જવાય, ત્યાં દેવાંગભાઈ જઈ આવતા. અને પાછા વરરાજા રાણપરડાના સંબંધ છે મામા ભાણેજના, એટલે તું પાછો ઓળખજે અમને બાપા. હા, એટલે મારે ખરેખર રહેવું જોઈએ, એમાં કોઈ સવાલ નથી. પણ અગાઉ એક આ તારીખ લેવાય લઈને એમાંય ભાઈશ્રીની કથાની એની છે, એટલે મને ખૂબ આનંદ થયો. અને એમાંય તારા ગીત ગાઈ લીધા એટલે અમે એમ જ થયું કે અને લગ્નમાં જ હાજરી આપી છે ને, આ લગ્નનો જ કાર્યક્રમ, હવે પમદી તો લગ્ન છે ભાઈ તારે. હે એ લાડડો ફર ફર ફેરા ફરે. અરે પેલા તો ફટાણા એવા ગાતા, ક્યાંથી લાવ્યા રે, ક્યાંથી લાવ્યા રે, આ બાવળના ઠૂઠા જેવા ક્યાંથી લાવ્યા રે. ત્યાં વળી મામજો ત્યાં તો ઝાંડડિયું ગાય ને, પછી આ માંડવા પક્ષની બેનો ગાય, પછી ઝાંડમાં આવી બેન રે રાખી મેલ્યો રે, રાખી મેલ્યો રે, તારી શેડાળી છોડી હાટો રાખી. સાહેબ આ ગીત પાછા જો નો મહેમાન કોઈ નો ગાતો હોય, નો જાનૈયા ગાતા હોય, નો માંડવિયા ગાતા હોય, પણ હેડાળા છોકરા કાખમાં લઈને લાડવા સોરવા આવ્યો હોય ને એ આ ગીતના ઉપાડ કરજો છે. યોગેશભાઈ, સમય આવે ત્યારે પાર્વતી નીકળી જાય, ચંડી બની જાય. શુંભ નિશુંભને તમે વરદાન આપ્યા છે, તમે કાંઈ નહીં કરી શકો ના. મહિષાસુર મહિષાસુરને તમે વરદાન આપ્યું, તમારથી નહીં થાય કાંઈ કે ના. આ મારા દેવરૂપી દીકરાઓ દુખી થાય એ માં ન જોઈ શકે. હવે લાવો ત્રિશુલ મારી પાસે, અને માન સરોવરમાં સ્નાન કરી અને છૂટા કેશ મૂકી અને જે દી ઈ બ્રહ્માંડ ભાબોદને એમ કહેવાય કે સમરાગઢમાં નીકળી જાય, એ નવ નવ દિવસ નવ નવ રૂપ ધારણ કરે, એ નવલા નોરતા એટલે એને નવદુર્ગા કહેવામાં આવે. અને એ નવદુર્ગાના નોરતા તમે રમો છો એ શક્તિનું ગ્રહણ કરવા માટે કે નહીં તમારા કપડાનું પ્રદર્શન કરવા માટે.
એ શક્તિની આરાધના માટે. એ ધારે તારે મહાકાલી પણ બની શકે, ચામુંડા પણ બની શકે. રક્તબીજને રોળવા માટે નીકળી સાહેબ, ખપ્પરને હાથમાં ખડક લઈ, અને ત્યારે રક્તબીજ એમ કહે છે કે એ ભવાની, તારી તાકાત નથી કે એટલા ખપ્પરમાં મારું લોહી હમાઈ શકે. એક લોહીનું ટીપું મારું નીચે પડશે, મારી જેવા હજાર ઉત્પન્ન થશે. ત્યારે કીધું એણે કે ગાંડો થામા, હાથ સાગર આ મારા ખપ્પરમાં હમાઈ જાય તો અડધું ન થાય. તું તો શું કરતો હતો સાહેબ, એક લોહીનું ટીપું નો નીચે પડવા દીધું. એ 9 દિવસના નવલા નોરતા છે ને, પગે લાગીને કહો, આડા દિવસે ગમે ત્યારે ગરબા હોય ત્યારે ગમે એવા કપડાં પહેરજો, ગમે એવા ગીત લેજો, પણ નવલા નોરતામાં મારી માવું નવદુર્ગા જેવું રહેજો. 9 દિવસીય આરાધનાના દિવસો છે, શક્તિ ઉપાસનાના. અને એવી શક્તિ જેના ઘરે બેઠી હોય ને એનો ધણી મર્દ હોય. હડકાયું નહીં કે ચો દેલી બેન કરી ગયો, હલકાયું આપણી નો આવે અહીંયા. આમાં કહેવાનો અર્થ, આ દાંપત્ય જીવન છે. માં જેવી ઘરે બેઠી હશે સાહેબ, 15 મહેમાનને ઘરે લઈ જવા એ તો જગદંબા જેવી બેઠી હોય તો, નકર મહેમાનને ઘરે લઈ જવાય. મહેમાનને ગરધણી બે ન બઠા થઈ જાય. એક ભાઈએ ફોન કર્યો એની ઘરે, 5 મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન મેં ઉપલબ્ધ નહીં હૈ. અરે તમે જો ભાઈ, જો આપજો, જેવું જીવો એવી જાહેરાત. જો આ આપણા એરપોર્ટ જાય પ્લેનમાં, તો એરપોર્ટમાં કેવી જાહેરાત થતી હોય, આપણે એમ થાય કે હજી ડીલે ભલે ને પ્લેન થાય, બેહવાનું મન જ થાય. એવું કૃપયા ધ્યાન દીજીએ, રાજકોટ જાને વાલી ફ્લાઇટ 8:55 મિનિટ પે રવાના હોગી. આપણે એમ થાય કે હજી 9:55 ભલે ને જાય. મીઠું મીઠું કૃપયા ધ્યાન દીજીએ, કૃપયા ધ્યાન દીજીએ. કેટલું ધ્યાન દેવું અમારે, 9:55 સુધી જવા જો. મારે 6:20 ની છે. આજ ને ભેગું કર્યું. એના તમે રેલવે સ્ટેશનમાં જાઓ, બાંદ્રા પ્લેટફોર્મ 2 પર સે પસાર હોગી. એમાં તમે એસટી ડેપોએ જાઓ, મહુવા ભાવનગર, મહુવા ભાવનગર 4 નંબર ઉપર આવશે, ન્યાલી ગાવું ઊભી કરો.
કંડક્ટર હકુભા કેન્ટીન વાલી બસે જાય. જેવા ખર્ચો એવું સાંભળવા મળે. મતલબ તમે કયું સ્થાન પસંદ કરો છો એ મજા છે. દાંપત્ય જીવન મારો કહેવાનો અર્થ એક નવો જન્મ છે. લગ્ન એ નવો જન્મ છે. દીકરાનો જન્મ થાય ત્યાંથી લઈ સમાજ સાથે જોડાયો હોય, જબલા પહેરાવા આવે, હે આંગળી પહેરાવા આવે છઠ્ઠીને દિવસે, પછી એનું નામકરણ કરીએ તો ચોપડા વધારવા સમાજ પૈસા આપે અને વધાઈ કરાવે. એ જ દીકરાના પાસે ઘણા બધા પ્રસંગો આવે, જનોઈ દે ત્યારે પણ બધા આવે. અને એ જ દીકરાના લગ્ન થાય ત્યારે બધા ચાંદલા કરે. અને રિવાજ તેથી એવો હતો સાહેબ કે લગ્ન પૂરા થાય ને ત્યારે જેટલા જેટલા સમાજે આપણને ચાંદલા કર્યા ને છઠ્ઠીથી લઈને આજ સુધી, ત્યારે બાપ એ દીકરાને દેતો હતો કે લે બેટા, તને મોટો કરવા માટે મેં એકે નહીં, આપણા પૂરા સમાજે મહેનત કરી ત્યારે તું અહીંયા પહોંચ્યો છો, અને હવે સમાજને રૂડો તારે કેમ કરવો એ જવાબદારી હવે તને આપીએ છીએ સાહેબ. આ લગ્ન જીવન.